પોલીસ કમિશનર અને મુખ્ય સરકારી વકીલ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આપને રસ નથી પરંતુ surat પોલીસને છે, આ શીર્ષક હેઠળ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયબર સેલ અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનમાં લોકોને માહિતી આપવામાં આવી હતી. નાની મોટી રકમની સાયબર ક્રાઇમના આરોપીએ છેતરપિંડી કરી હતી, જેમના પૈસા ફસાયા તેમને કોર્ટના ધક્કા ન ખાવા પડે તે માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આપને રસ નથી પરંતુ surat પોલીસને છે, આ શીર્ષક હેઠળ લોક દરબાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર અને મુખ્ય સરકારી વકીલ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાયબર સેલ અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનમાં લોકોને માહિતી આપવામાં આવી હતી. નાની મોટી રકમની સાયબર ક્રાઇમના આરોપીઓએ છેતરપિંડી કરી હતી, તો જેમના પૈસા ફસાયા તેમને કોર્ટના ધક્કા ન ખાવા પડે તે માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 170 જેટલા લોકોએ 38 લાખ જેટલાની છેતરપિંડીની ફરિયાદ આપી છે. આ તમામ લોકોને અહીંથી જ ફોર્મ ભરી તે લોકોના પૈસા પરત આપવાની પ્રક્રિયા હાથ ધરાશે. આ સાયબર ક્રિમિનલો જ્યાં બેસી સાયબર ક્રાઇમને અંજામ આપતા હોય તે જગ્યાઓ પણ પોલીસને મળી છે. ભલે કેટલાક લોકોની રકમ નાની હતી, પરંતુ આપના થકી મોટા ક્રિમિનલો સુધી અમે પહોંચી શક્યા તેમ જણાવ્યું હતું.
આજે surat શહેરના ડીસીપી ઝોન 3 શ્રી પિનાકિન પરમાર દ્વારા એની જો સમગ્ર જો પોલીસ સ્ટેશન જો એના તાબામાં આવે છે, આ વિસ્તારમાં જેટલા સાયબર ક્રિમિનલો દ્વારા અમારા લોકોના જો ચીટિંગ કરવામાં આવી હતી, જો હાવ નાની રકમો હતી, 400 રૂપિયા, 500 રૂપિયા લઈને 1000, 2000, 5000 તક હતી. અને એના જ્યારે બનાવ બના આ લોકોના સાથે, ત્યારે આ લોકો જો સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર ફરિયાદ કરી હતી. ફરિયાદના અંતે જો એ અને પોલીસના પ્રયાસના અંતે આ બધા પૈસા આપણા રિકવર પણ કરવામાં આવેલા અને આ જ પૈસા આ લોકોને પરત કરવા માટેના આજના કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવેલ, જેમાં આ શીર્ષક હતા કે અમે લોકો બહુ પહેલાં ટ્રાય કર્યા, કોઈ આવવા માંગતા નહીં હતા, કારણ કે 500-700 રૂપિયા હોય અને પછી કોર્ટના જો પ્રક્રિયામાં જવાના હોય, આપણા વકીલશ્રીઓને મળવાના હોય ફોર્મ ભરવા માટે, રિફંડ માટે, તો એનાથી દૂર ભાગતા હતા. તો અમે લોકો એવા શીર્ષક હેઠળ કે આપના રસ નથી પરંતુ surat શહેર પોલીસના રસ છે આપના પૈસા માટે, તો એના હિસાબ તો 170, કુલ 170 જેટલા લોકોના કુલ 38 લાખ રૂપિયાથી આસપાસના રકમના ટોટલ જો એ આજે રિફંડની પ્રક્રિયા થઈ રહી છે, જેમાં અમારા જિલ્લા જો સરકારી વકીલ શ્રી નયનભાઈ શુક્રવાલા સાહેબ હાજર છે અને કલ્પેશભાઈ દેસાઈ સાહેબ જો આપના પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એની પૂરી ટીમ સાથે અહીંયા હાજર છે. જો અમારા જો ફરિયાદીઓ છે એના તાત્કાલિક ફોર્મ અહીંયા જ અહીંયા ભરીને અને કોર્ટમાં જઈને જો નામદાર કોર્ટના ઓર્ડર લઈને પછી આ લોકોને પરત પૈસા આપવાની કાર્યવાહી કરવામાં આવશે. અને હું એ આપણા 170 લોકો જો આજે આવ્યા છે એના આભાર માનું છું. આભાર એના માટે કે આ લોકો જો કમ્પ્લેન કરી પછી આ સાયબર ક્રિમિનલના પાછળ પોલીસ ગઈ અને એના પછી જો અમે પણ ડેટા મળવા જોઈએ કે આ ક્રિમિનલ્સ ક્યાંથી બેસીને ક્રાઇમ કરતા હોય છે, એના બી એકાઉન્ટો ફ્રીઝ થયા, એના બી મોબાઈલ ફોન જો ડીએક્ટિવેટ કરાય, તો આ ભલે નાની રકમવાળા અમારા જો સાયબર વોરિયર્સ અમે એના બોલીએ છીએ છે, પરંતુ એના થકી અમે લોકો બહુ મોટા મોટા પણ એના કેસ નાના હોય કે એના કેસ થકી બહુ મોટા મોટા કેસો પણ ડિટેક્ટ થયેલા જોયા નથી ગયા.
અને સાથોસાથ અમે આપણે પોલીસને બી ખબર પડી કે આ લોકો ક્યાં બેઠી બેઠી કરતા હોય, જેથી ભારત સરકાર શ્રી, રાજ્ય સરકાર શ્રી અને પોલીસો, અલગ અલગ જો પોલીસ હોય છે, એના પર એક આઈડિયા આવે કે હોટ સ્પોટ આપણા કઈ કઈ જગ્યાઓ છે જ્યાંથી આ લોકો ચીટિંગ કરતા.
સર, પોલીસની એક ટેગલાઇન છે, "You are not interested but we are." આ ટેગલાઇન અંતર્ગત આપ જે હજુ એવા કેટલાક ભોગ બનનાર લોકો છે કે જે હજુ પોલીસ મથકે નથી પહોંચ્યા, એમને શું અપીલ કરવા માંગશો?
અમે આપ બધા લોકો જોઈ શકો છો, આપને મીડિયાના મિત્રો માધ્યમથી આ બધા જોઈ શકો છો, આપને ભલે નાની રકમ હતી પરંતુ અમારા લોકો માટે કેટલી ઇમ્પોર્ટન્ટ હતી કે આપના બીજા પૈસા જતા આમાંથી રોકાયા. આપ એક લેટકો કરો તો બીજા ત્રીજા આપને ઉપર અટેક, સાયબર અટેક થાય. તો જેથી આપે એક વખત એક્ટિવ થયા, આપના થકી જો ઘણા બધા લોકો બીજા પકડાયા આ લોકો અને પછી પૈસા પરત મળે છે. તો બીજા લોકો સાથે જો બી આ રીતે બનાવ બનેલા છે, જો સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર રિપોર્ટ કરેલા છે, એના પૈસાને બી અમે લોકો બીજા ઝોનમાં બી અભી ટૂંક સમયમાં આ પ્રકારના કાર્યક્રમ કરીશ. આપ આવો અને એટલા હું આપને બધાને ખાતરી આપું છું કે જો ટીમ છે, અમે જે રીતે બધા કે અમારા બંને જો અમારા વકીલશ્રીઓ છે જેના ખૂબ સારા સહયોગ છે, તો આપને કોઈ બહુ તકલીફ પડવાની નથી. પરંતુ અમે લોકોને બહુ આનંદ થશે, પોલીસનો બી મોરાલ વધશે કે અમે જો મહેનત કરીને પૈસા રિકવર કર્યા, એના ખરેખર જો હકદારો હતા એના પૈસા પરત ગયા.
Okay.